ચાલો, મોટા ભાગનાને નથી આવડતું. હું શીખવાડું આજે તમને ગરિયો બહાર ફેરવતા કઈ રીતે વીંટાય પેલા શીખી લઈએ. તને તો આવડે છે ને? સરસ. હા, વેરી ગુડ, વેરી ગુડ. જો, આ રીતે દોરી વીંટી દેવાની. તમે બધા આવડે એમ કહો છો, પછી જ્યારે ફેરવો ને ત્યારે ઊંધો ફરે છે ને. ચાલો જોઈએ, જોજો હો કાર્તિકભાઈ. આ રીતે દોરી બાંધી. હવે શિવમ, કાર્તિક, એ કાર્તિક, જોજો. એ વાવ, આ તો ભાઈ મારથી ફર્યો હો. ફરે છે ને? સરસ. હવે આવી રીતે બધાય ફેરવવાનો છે. ચાલો, હેમલભાઈ સૌથી પહેલા આવે. ચાલો હેમલભાઈ, કરો તો. હેમલભાઈ ફેરવે છે હો. અરે વાહ, તાળી પાડો, તાળી પાડો.